ભારે વરસાદની આગાહી વચ્ચે સુરતમાં ઝાપટા, રીમઝીમ વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. સુરતમાં 2 દિવસના વિરામ બાદ આજે ફરી વરસાદી માહોલ સર્જાયો છે, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ઉકળાટ અને બફારાનો અનુભવ કરાતા લોકોને સવારથી જ ફરી ચોમાસાનો અનુભવ થઈ રહ્યો છે. બપોરના સમયથી વરસાદી માહોલ જામતા લોકોને પલળવાનો વારો આવ્યો હતો. લો પ્રેશરના કારણે ફરીથી ચોમાસાની સર્કિટ સક્રિય થઈ છે, જેના પગલે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. જો કે સવારથી શહેરના અલગ અલગ વિસ્તારમાં હળવા ઝાપટા પડી રહ્યા છે, જેના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. 2 દિવસ વરસાદે વિરામ લીધા બાદ ઉકળાટ અને બફારાનો અનુભવ લોકો કરી રહ્યા છે, ત્યારે આજે ફરીથી વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક છવાઈ છે. તો બીજી બાજુ નાળા પણ ફરીથી વહેતા થઈ ગયા હતા. અલગ અલગ વિસ્તારોમાં હળવાશથી મધ્યમ વરસાદનો અનુભવ લોકો કરી રહ્યા છે.